પણ મને એમ લાગે કે આ ભારતીય જનતા પાર્ટીવાળા એમના પ્રવક્તાઓને તારીખ લખીને મોકલે છે કે આપણે અહીંથી એમ બોલવાનું કે આપણે અહીંથી આટલા વર્ષથી આની જોડે જોડાઈ ગયા એટલે સારું થઈ ગયું બધે. મારા દ્રષ્ટિથી આ દેશની આઝાદીથી લઈને અત્યાર સુધી કોંગ્રેસે કંઈ કર્યું જ નથી. જ્યારે ભાજપવાળા સત્તામાં હોય ત્યારથી કે અહીંયા ગુંડા બંધ થઈ ગયા, અહીંયા આ બંધ થઈ ગયું. ગુજરાતની વાત કરો કે બિહારની વાત કરો, અત્યારે સામૂહિક હત્યાઓ જુઓ, લૂંટફાટ જુઓ, શું આ ભારતીય જનતા પાર્ટીનું એ શાસન નથી? આ માત્ર ભ્રામક પ્રચાર છે ભારતીય જનતા પાર્ટીનો. અમે કહીએ છીએ કે જેમ અમે સત્તામાં હોઈએ તો સબળ વિપક્ષ ભાજપ પણ હોવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીનું અભિમાન જે છે એ આ પાર્ટીને ડૂબાડી દેશે ક્યારેક. આ પાર્ટી સત્તામાં જઈને પાછી ક્યારેય નહીં આવે. કોંગ્રેસ તો જઈને પાછી આવશે. ભારતીય જનતા પાર્ટીનો જે અભિમાન છે, પ્રજાની વાત નથી કરવી. આજે હમણાં બેન પાછળ ચાલ્યા ક્યાંક, આમાં બતાવ્યું આપણા અસ્મિતામાં કે ભાજપને કોંગ્રેસ બંને સરખા છે, મહાગઠબંધન તો હેપતાઈ ગયા, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનની વાત લઈ આવ્યા. આ બેનને એમ કહું છું કે તમારા એક નેતાનો નખ ઉખડ્યો હોય તો બતાવો. અમારા તો રાજીવ ગાંધીના આતંકવાદીઓ મારી નાખ્યા, ઇન્દિરા ગાંધીને. તમારા ભાજપવાળાનો એકનો નખ પણ ઉખડ્યો છે ક્યારે ક્યારે? ભારતીય જનતા પાર્ટી એક ભ્રામક પ્રચાર કરતી પાર્ટી છે. આગામી દિવસોમાં હું અસ્મિતાના માધ્યમથી કહું છું, આ પાર્ટી પરમનન્ટ બંધ થઈ જશે. કોંગ્રેસ તો સત્તામાં જઈને પાછી આવશે, પણ આ પાર્ટી ક્યારે પાછી નહીં આવે.